નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ આઠ, સાહેબ બધા જોડાઈ ગયા છેના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન નંબર એક, વર્ગ શિક્ષક શ્રી બધા વિદ્યાર્થીઓને શામાં જોડાવા માટે આમંત્રણ આપી આપે છે? ઓપ્શન એ પ્રવૃત્તિમાં, ઓપ્શન બી ઓનલાઈન મિટિંગમાં, ઓપ્શન સી સફાઈમાં અને ઓપ્શન ડી પ્રયોગમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ઓનલાઈન મિટિંગમાં. પ્રશ્ન બે, વિવાનની બીમારીનું કારણ ચકુ શાને ગણાવે છે? ઓપ્શન એ વધુ પડતા ઉપવાસને, ઓપ્શન બી મોબાઈલને, ઓપ્શન સી ઉજાગરાને અને ઓપ્શન ડી વડાપાઉં અને પિઝાને. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી વડાપાઉં અને પિઝાને. પ્રશ્ન ત્રણ, સ્કૂલે નાસ્તામાં શું લાવવાનો નિયમ છે? ઓપ્શન એ શાક રોટલી, ઓપ્શન બી છોલે પૂરી, option C sandwich vegetable sandwich અને ઓપ્શન ડી ઇડલી ચટણી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ શાક રોટલી. આગળ જોઈશું, કયા મિલેટ્સ ઉપવાસમાં ખવાય છે? ઓપ્શન એ બંટી અને રાગી, ઓપ્શન બી રાગી અને રાજગરો, ઓપ્શન સી બંટી અને મોરૈયો અને ઓપ્શન ડી મોરૈયો અને રાજગરો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી મોરૈયો અને રાજગરો. પ્રશ્ન પાંચ, અતિ સર્વત્ર વર્જયતે એટલે શું? ઓપ્શન એ અતિ બધે વખણાય છે, ઓપ્શન બી કોઈ પણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે, ઓપ્શન સી કોઈ પણ કામ અતિશય કરવાથી સફળતા મળે છે અને ઓપ્શન ડી અતિશય કામ કરવાથી થાકી જવાય છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કોઈ પણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે. પ્રશ્ન છ, જેણે પોતાનું કેરિયર બનાવવું હોય તેને સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ એવું કોણે કહ્યું? ઓપ્શન એ સલીમે, ઓપ્શન બી શિક્ષકે, ઓપ્શન સી ભારતી અને ઓપ્શન ડી મેરીએ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી મેરીએ. પ્રશ્ન સાત, મહેમાન આવે ત્યારે ઘરના બાળકો દ્વારા શું કરવું સંસ્કારી હોવાની નિશાની છે? ઓપ્શન એ ટીવી જોવું, ઓપ્શન બી તેમની વાતમાં વચ્ચે બોલવું, ઓપ્શન સી તેમને પગે લાગવું અને ઓપ્શન ડી અંદરના રૂમમાં જઈને ભણવા બેસવું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી તેમને પગે લાગવું. પ્રશ્ન આઠ જોઈએ, આપણા દેશને કેવા નાગરિકોની ખૂબ જરૂર છે? ઓપ્શન એ દેશભક્ત, ઓપ્શન બી સશક્ત, ઓપ્શન સી જાહેરમાં બોલી શકે તેવા અને ઓપ્શન ડી સંતોષી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ દેશભક્ત. પ્રશ્ન બે જોઈશું, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે વિવાન, પપ્પા, ચકુ, મુનાફો અને ફાસ્ટ ફૂડ. વાક્ય નંબર એક, ખાલી જગ્યા બીમાર હોવાને કારણે ઓનલાઈન મિટિંગમાં જોડાવાનો ન હતો. તો કોણ? વિવાન.
વાક્ય નંબર બે, વિવાન ખાલી જગ્યા ખૂબ ખાય છે, તો ફાસ્ટ ફૂડ. ત્રણ, ખાલી જગ્યા સ્કૂલે નાસ્તામાં તૈયાર પડીકા લાવે છે, તો કોણ લાવે છે? ચકુ. ચાર, રાજેશની મમ્મી મોબાઈલ લઈ લે તો તે ખાલી જગ્યાનો મોબાઈલ લે છે, તો કોનો લે? પપ્પાનો. પાંચ, ખાલી જગ્યા મોબાઈલમાં ખૂબ ગેમ રમતો થઈ ગયો તેથી તેનું રિઝલ્ટ ખૂબ જ નબળું આવેલું, તો કોણ? મુનાફ. પ્રશ્ન ત્રણ જોઈશું. પાઠને આધારે નીચેના વાક્ય કોણ બોલી શકે તે લખો. વાક્ય નંબર એક, પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, તો વાક્ય રાજેશ બોલી શકે. બે, આજની આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને, તો વાક્ય શિક્ષક શ્રી બોલી શકે. ત્રણ, હું એકલો ક્યાં વડાપાઉં ખાઉં છું, તું પણ ખાય જ છે ને, તો આ વિવાન બોલી શકે. ચાર, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય, તો આ શિક્ષક બોલી શકે. પ્રશ્ન ચાર જોઈશું. પ્રશ્ન ચાર, અ અને બ વિભાગના સાચા જોડકા જોડો અને ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક અક્ષર લખવાનો છે. તો વારંવાર ફાસ્ટ ફૂડ ખાવાથી શું થાય? પાચન તંત્ર બગડે, તો આમાં આવશે વિકલ્પ એ. બે, વડીલોનો આદર કરવો, તો એ શું કહેવાય? એ સારા સંસ્કારની નિશાની છે, તો આવશે ઓપ્શન અ. ત્રણ, અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો શું થાય? આપણી સાથે છેતરપિંડી થાય, તો આવશે ઓપ્શન બ. ચાર, મોબાઈલનો શું કરવો જોઈએ? સદુપયોગ કરવો જોઈએ, તો એમાં આવશે ઓપ્શન ક. પાંચ, મિલેટ્સના ખૂબ ફાયદા છે તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય છે, તો આવશે ઓપ્શન ડ. બરાબર, આગળ જોઈશું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્ન ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન એક, વિવાનને કઈ બીમારી થઈ હતી? તો વિવાનને તાવ આવતો હતો અને તેના પેટમાં દુખતું હતું. પ્રશ્ન બે, ફાસ્ટ ફૂડ આપણા માટે શાથી હાનિકારક છે? તો ફાસ્ટ ફૂડ ખાવાથી ઓવરવેઇટ અને બીજા અનેક રોગ થાય છે. પ્રશ્ન ત્રણ, આપણે રોજિંદા ભોજનમાં શું ખાવું જોઈએ? તો આપણે રોજિંદા ભોજનમાં લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. પ્રશ્ન ચાર, મિલેટ્સમાં શાનો સમાવેશ થાય છે? તો મિલેટ્સમાં બાજરી, બંટી, જુવાર, રાગી, સામો, મોરૈયો અને રાજગરાનો સમાવેશ થાય છે. આગળ જોઈશું. પ્રશ્ન પાંચ, આરબીઆઈ આપણને સતર્ક અને જાણકાર રહીને શું કરવાની ના પાડે છે? તો આરબીઆઈ આપણને સતર્ક અને જાણકાર રહીને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી કે બેંકનો એકાઉન્ટ નંબર આપવાની ના પાડે છે. પ્રશ્ન છ, મોબાઈલનો કેવો ઉપયોગ અસરકારક બની શકે છે? તો મોબાઈલનો જરૂર પૂરતો અને વિવેકપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો ઘણો અસરકારક બની શકે છે. પ્રશ્ન સાત, અબ પછતાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેતનો અર્થ શું થાય? તો અબ પછતાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેતનો અર્થ કામ કરવાનો સમય જતો રહે છે પછી પસ્તાવાનો કોઈ અર્થ નથી એમ થાય છે.
પ્રશ્ન આઠ, ઘરના વડીલો પ્રત્યે આપણી કઈ નૈતિક ફરજ છે? તો ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. પ્રશ્ન નવ જોઈશું. ઘરે મહેમાન આવે ત્યારે આપણી કઈ ફરજ છે? તો ઘરે મહેમાન આવે ત્યારે તેમનો આદર કરવો, માન આપવો અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. પ્રશ્ન છ જોઈશું. નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. વાક્ય પ્રશ્ન નંબર એક, સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું? તો સાયબર ક્રાઇમ બ્રાન્ચ એ પોલીસ વિભાગની જ એક શાખા છે. તેમાં જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તે ઉકેલવામાં આવે છે. પ્રશ્ન બે, સલીમના પડોશમાં રહેતા નિવૃત્ત બહેન સાથે કેવો સાયબર ગુનો થયો હતો? તો સલીમના પડોશમાં રહેતા નિવૃત્ત બહેન ઉપર કોઈ ફોન આવ્યો હતો કે તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, આપો નહીં તો તમારું બેંક એકાઉન્ટ, બેંક ખાતું બંધ થઈ જશે. તે બહેને તરત જ ઓટીપી નંબર આપી દીધો હતો અને ગણતરીની મિનિટોમાં જ તેમના બેંક ખાતામાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા હતા. પ્રશ્ન ત્રણ જોઈશું. શરીરની તંદુરસ્તી જાળવા જાળવી રાખવા શું કરવું જોઈએ? તો શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ, નિયમિત વ્યાયામ કરવો જોઈએ, નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ, જંક ફૂડ એટલે કે ફાસ્ટ ફૂડનો ત્યાગ કરવો જોઈએ, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ અને ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. પ્રશ્ન ચાર, દેશભક્ત કોને કહેવાય? તો દેશનો કોઈ પણ નાગરિક કોઈ પણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈ પણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે. આગળ જોઈએ પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. પ્રશ્ન એક, શિક્ષકે તેમના રિલેટિવના નાના બાળકના મોબાઈલના કારણે કરેલા તોફાન અંગે શું કહ્યું? તો શિક્ષકે તેમના રિલેટિવના ત્યાં બેસવા શિક્ષક તેમના રિલેટિવના ત્યાં બેસવા ગયેલા ત્યારે એની મમ્મીએ બાળકને કહ્યું કે મહેમાન આવ્યા છે તો તું તેમને પીવા માટે પાણી લઈ આવ. એ બાળક મોબાઈલમાં ચેટિંગ કરતું હતું, તેથી પહેલાં તો એણે સાંભળ્યું જ નહીં. મમ્મી જોરથી બોલી એટલે એણે ખીજાઈને મમ્મીને ના પાડી દીધી, જેથી તેના પપ્પા તેના પર ગુસ્સે થયા તો તે મોબાઈલ લઈને અંદરના રૂમમાં જતો રહ્યો. આગળ જોઈશું પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નના ઉત્તર વિદ્યાર્થીએ પોતાની નોટબુકમાં લખવા. તો બાળ દોસ્તો, આ પ્રશ્નનો જવાબ તમારે તમારી નોટબુકમાં લખવાના છે. આપણે અહીંયા જવાબ લખી દઈએ છીએ. પ્રશ્ન એક, મિલેટ્સ દાળને શાથી ચમત્કારિક અનાજ કહેવામાં આવે છે? તો મિલેટ્સ ખાવાથી ડાયાબિટીસ મટે છે, ઓવરવેઇટ કે ઓબેસિટી હોય તો તેમાં રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી શરીરને પૂરતા પ્રમાણમાં પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક એવું ફાઇબર મળે છે, હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખે છે. કિડની, લીવર જેવા મહત્ત્વના અંગોનું રક્ષણ થાય છે. ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. સાથે સાથે અસ્થમા, એસિડિટી, કેન્સર વગેરે રોગો દૂર રહે છે. આથી જ મિલેટ્સ ધાનને ચમત્કારિક અનાજ કહેવામાં આવે છે. પ્રશ્ન બે, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. દૂરના આ મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. ટૂંકી ઓનલાઈન મિટિંગો દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકો છો. સારી ઓનલાઈન મિટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વીડિયો કમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે છે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. દરેક સહભાગીની કાર્યક્ષમતામાં વધારો થાય છે. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજો અને જોડાણો મોકલવાનું સરળ હોય છે. તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર તમે મિટિંગમાં હાજરી આપી શકો છો. ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો ફોર્મેટમાં મેળવી શકો છો. એ રેકોર્ડ જેઓ મિટિંગમાં હાજર રહી શક્યા નથી એમને ફાઇલો રૂપે મોકલી શકાય છે. પ્રશ્ન ત્રણ, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું શું કરવું જોઈએ? તો કેવાયસી ફ્રોડથી દૂર રહેવું જોઈએ. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થઈ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈપણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં તેમજ ઓટીપી, પિન પ્રિન્ટ પિન જેવી મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરવી નહીં. લોભામણી જાહેરાતોથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતા વેબસાઇટની વિશ્વસનીયતા તપાસ કરી લેવી. ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણો ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. ગ્રાહકો આ વેબસાઇટમાં સંપર્ક કરે છે ત્યારે સામેની વ્યક્તિ કસ્ટમર કે કેર એક્ઝિક્યુટિવ સમજી બેસે છે. ત્યારબાદ તેને અનુસરે છે અને રૂપિયા ગુમાવે છે. મોબાઈલ ઓપરેટર સાથે કમ્યુનિકેશન માટે પાસવર્ડ જરૂર રાખો. જો તમારા મોબાઈલ ઓપરેટર તમને તમારા કમ્યુનિકેશન માટે એક અલગ પાસવર્ડ અથવા કોડ અથવા પિન સેટ કરવાની મંજૂરી આપે છે તો તે અવશ્ય કરો, જેથી તમે સિમ સ્વેપિંગ દ્વારા કરવામાં આવતી છેતરપિંડીથી બચી શકશો. ધ્યાનમાં રાખો કે સિમ કાર્ડ બદલવું જોખમી બની શકે છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ તમારા મોબાઈલ નંબર તેમજ અન્ય ખાનગી માહિતી મેળવી મોબાઈલ કંપની પાસેથી તમારું સિમ કાર્ડ ખોવાઈ ગયાની ફરિયાદ કરીને નવું સિમ કાર્ડ મેળવી લે છે, જેને સિમ સ્વેપિંગ કહે છે. તે વ્યક્તિ તે પછી તમારી તમામ માહિતી એક્સેસ કરી શકે છે. છ, દરેક ક્રેડિટ કે ડેબિટ કાર્ડ પાછળ ત્રણ આંકડાનો નંબર રહેલો હોય છે, જેને C V V card verification value number કહે છે, જેનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે થતો હોય છે. આ નંબર કોઈને આપવો નહીં કે ફોનમાં કોઈ સાથે શેર કરવો નહીં. જો આ તકેદારીથી વર્તન નહીં કરો તો આર્થિક જોખમોનો સામનો કરવાનો થશે. તમારી સાવચેતી અને સમજદારીપૂર્વકનો વ્યવહાર જ સાયબર ક્રાઇમ સાયબર ક્રાઇમથી અટકાવશે.
પ્રશ્ન નવ, તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. તો સતર્ક બનીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ. તો અહીંયા એક આપેલું છે અહેવાલ. તો એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન સોળ લાખ રૂપિયાનો ખોટી રીતે ઉપાડ થઈ ગયો. ત્યાં કોઈ ઓટીપી, કોઈ કોલ, કોઈ ઓનલાઈન લિંક મોકલવામાં કે ખોલવામાં આવી ન હતી. સીઈઓ પોતે જ ખૂબ જ ટેક ફ્રેન્ડલી હતા, છતાં આટલી મોટી રકમની ચોરી થઈ. ગુનાનો ભેદ જાણવા સાયબર ક્રાઇમના ચુનંદા અધિકારીઓને કેસની તપાસ કરી રહ્યા હતા. મોબાઈલના તમામ ડેટાનું સ્કેનિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ રીતે તેનો પત્તો લાગતો ન હતો. હા, ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી માત્ર એક વાત મળી. ઓફિસના સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. આ મોડસ ઓપરેન્ડીમાં ચાર્જરમાં પહેલેથી જ માઇક્રોચીપ ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને તમામ ડેટા કોપી કરીને હેક કરવામાં આવે છે, જે શોધવું ખૂબ જ મુશ્કેલ બને છે. બીજાના ચાર્જરનો ઉપયોગ કરશો નહીં અને કોઈ અજાણી જગ્યાએ તમારો મોબાઈલ ચાર્જ કરશો નહીં. ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને સૂચના આપવા માટે તાત્કાલિક જે તે બેંકના ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને જાણ કરવી જોઈએ. તો આ અહેવાલને આધારે પ્રશ્નના જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન, કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ, કેટલા રૂપિયાની? તો એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન સોળ લાખ રૂપિયાની ચોરી થઈ. પ્રશ્ન બે, સાયબર ક્રાઇમનું કામ શું છે? તો સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ભેદ ઉકેલવાની છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચનાઓ આપશો? તો મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈપણ સંજોગોમાં ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનો તેમજ કોઈપણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. પ્રશ્ન ચાર જોઈશું. છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? તો ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર કે એવું સેમ મોડલ મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. પ્રશ્ન પાંચ, બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? તો આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુના બને ત્યારે બેંકને તાત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. આગળ જોઈશું.
પ્રશ્ન દસ, આપેલી જાહેરાતને આધારે પ્રશ્નના ઉત્તર લખો. તો જુઓ, અહીંયા કાઠિયાવાડી લોજની જાહેરાત છે. લોજનું નામ છે અતિથિ કાઠિયાવાડી લોજ. સો ટકા વેજીટેરિયન છે, બરાબર? અને દર પૂનમે અને દર પૂનમે લંચ અને ડિનરના એકસો ને પચાસ રૂપિયા છે. અનલિમિટેડ લંચના બસો રૂપિયા અને ડિનરના બસો ને ત્રીસ રૂપિયા. વિશેષતાઓ, તો મિલેટ્સમાંથી બનેલી વાનગીઓ શનિ રવિ અવશ્ય મળશે. બાળકો માટે રમતગમતના સાધનો મળશે અને છે કે અમારે ત્યાં પાઉની એક પણ વસ્તુ મળતી નથી. ખાસ નોંધ છે કે ભોજનનો બગાડ કર્યો હશે તો બમણી રકમ ચૂકવવી પડશે. તો આને આધારે પ્રશ્નનો જવાબ મેળવીએ. પ્રથમ પ્રશ્ન, લંચ અને ડિનરમાં શું તફાવત છે? તો લંચ એટલે બપોરનું ભોજન જે બસો રૂપિયામાં અને ડિનર એટલે કે રાત્રિનું ભોજન જે બસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ છે. પ્રશ્ન બે, મહિનામાં કેટલી વાર એકસો ને પચાસ રૂપિયામાં ભોજન મળશે? તો મહિનામાં બે વાર લંચ અને ડિનર, એટલે પૂનમના દિવસે એકસો ને પચાસ રૂપિયામાં ભોજન મળશે. પ્રશ્ન ત્રણ, અહીં સો ટકા વેજીટેરિયન કેમ લખ્યું હશે? તો કાઠિયાવાડી ગુજરાતી લોજ હોવાથી સો ટકા વેજીટેરિયન લખ્યું હશે, ત્યાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. પ્રશ્ન ચાર, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? તો ભોજનના અંતે થાળીમાં એઠું મૂક્યું હશે તો તમારે આપણે બમણા રૂપિયા ચૂકવવા પડશે. પ્રશ્ન પાંચ, અનલિમિટેડ એટલે શું? તો અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે. પ્રશ્ન અગિયાર, કાવ્ય પંક્તિઓ વાંચી ત્રણ પ્રશ્નોની રચના કરો. તો કાવ્ય પંક્તિઓ છે: મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલી એની આંખડી રે લોલ, વાલના ભરેલા એણા વેણ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. હાથ ગૂંથેલ એના હીરલા રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તો બાળમિત્રો, આ સરસ મજાની કાવ્યના રચના રચના કરનાર છે કવિ બોટાદકર. આપણે આને આધારે ત્રણ પ્રશ્નો બનાવીએ. પ્રથમ પ્રશ્ન બનાવીશું કે કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? બીજો પ્રશ્ન બનાવીએ કે માતાને શાની પૂતળી કહી છે? અને ત્રીજો પ્રશ્ન બનાવીએ કે માતાનું હૈયું કેવું છે? બરાબર, આગળ જોઈશું.
પ્રશ્ન બાર, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે ચેલેન્જ, ઓછા, સારા, ગભરાયા, દેશભક્ત અને સંઘર્ષ. વાક્ય નંબર એક, આપણે ખાલી જગ્યા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો કેવા? સારા માણસ. બે, પરીક્ષામાં ખાલી જગ્યા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી, તો ઓછા. ત્રણ, ભારત દેશને ખાલી જગ્યા નાગરિકોની ખૂબ જરૂર છે, તો કેવા? દેશભક્ત. ચાર, એ જ સફળ થઈ શકે જે ખાલી જગ્યા સામે ટકી શકે અને ખાલી જગ્યા ઉપાડી શકે, તો સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. પાંચ, જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો ખાલી જગ્યા વગર કરવો જોઈએ, તો ગભરાયા વગર કરવો જોઈએ. પ્રશ્ન તેર જોઈશું. નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ઉદાહરણ છે જીવન, તો એનો વિરોધી થશે મરણ. વાક્ય પ્રયોગ, મરણ પહેલાં દરેકને સારા જીવનની અપેક્ષા હોય છે. એટલે શબ્દ છે સફળ, તેનો વિરોધી નિષ્ફળ. વાક્ય પ્રયોગ કરીએ કે જીવનની ગટમાળમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. બીજો શબ્દ છે આદર, તો એનો વિરોધી અનાદર. વાક્ય પ્રયોગ કરીએ કે જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. ત્રીજો શબ્દ લાભ, તો એનો વિરોધી ગેરલાભ. વાક્ય પ્રયોગ, કોઈની સાથે દગો કરવામાં આપણને લાભ જણાય છે પણ અંતે તેનાથી ગેરલાભ થાય છે. ચોથો શબ્દ છે પ્રવૃત્ત, તો એનો વિરોધી નિવૃત્ત. વાક્ય પ્રયોગ, સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. પાંચમો શબ્દ માન, તો એનો વિરોધી અપમાન. વાક્ય પ્રયોગ, સજ્જનને માન અપમાનની પરવા કર્યા વિના સજ્જનો માન અપમાનની પરવા કર્યા વિના સતમાર્ગે ચાલે છે. પ્રશ્ન ચૌદ જોઈએ. નીચેના ઉદાહરણ વાંચી તે મુજબના બીજા વાક્યો લખો. તો ઉદાહરણ છે શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ, તો વાક્ય છે કે શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. એ રીતે વાક્ય છે કે રોહિતે સદી કરી, તો શું આવશે કે રોહિત વડે સદી કરાઈ. બીજું વાક્ય, માતાએ પુત્રને દૂધ આપ્યું, તો માતા વડે પુત્રને દૂધ અપાયું. ચાર, ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી, તો ગુરુજી વડે શિષ્ય શિષ્યને પ્રેરણા અપાવી. પ્રશ્ન પંદર જોઈએ. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. પ્રથમ વાક્ય છે આ પત્ર મહેશ ખાલી જગ્યા આપજો, તો મહેશને આપજો. બીજું વાક્ય, મારા ખાલી જગ્યા સહન થતું નથી, તો મારાથી આ સહન થતું નથી. ત્રણ, મીના ખાલી જગ્યા મિટિંગમાં હાજરી આપી, તો મીના એ મિટિંગમાં હાજરી આપી. ચાર, શૈલેષ ખાલી જગ્યા વાડી ખાલી જગ્યા એક ઘટાદાર આંબો છે, તો શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. પાંચ, બાલદી ખાલી જગ્યા તેને થોડું પાણી તુલસી ખાલી જગ્યા આપ્યું, તો બાલદીમાંથી તેને થોડું પાણી તુલસીને આપ્યું. છ, શહેર ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ખાલી જગ્યા સર્કસ ખાલી જગ્યા ખેલ જોયા, તો શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. આગળ જોઈએ પ્રશ્ન નંબર સોળ. નીચેના વાક્યોમાંથી અનુપ શોધીને નીચે લીટી દોરો.
પ્રથમ વાક્ય છે કે મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા, તો આમાં અનુગ છે ને. બે, વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા, તો આમાં અનુગ બે છે, એ અને ને. ત્રણ, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો, તો આમાં અનુગ છે ભારતનો અને માં. ચાર, વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે, તો આમાં અનુગ છે ની અને નો. પાંચ, રવિન્દ્રનાથ ટાગોરને નોબેલ પારિતોષિક મળ્યું, તો આમાં અનુગ છે ને. આગળ જોઈશું. પ્રશ્ન સત્તર, યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખો. તો જુઓ, પ્રત્યય અને નામયોગી. તો ઉદાહરણ, તે ઘરમાં ખાટલે બેઠો, તો આમાં નામયોગી છે કે તે ઘરમાં ખાટલા પર બેઠો. એ તે વાક્ય છે કે ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે, તો ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે, તો દ્વારા છે તે નામયોગી. બે, કોયલ સીતાફળીએ બેઠી છે, તો કોયલ સીતાફળી પર બેઠી છે. ચાર, ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે, તો ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. આગળ જોઈશું. પ્રશ્ન અઢાર, નીચેના વાક્યો વાંચીને તેનો અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. ઉદાહરણ છે, રાજેશને જામફળ બહુ ભાવે છે, તો ને અનુગ. અને આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ, તો વડે કહેવાય નામયોગી. એવી રીતે શબ્દ વાક્ય છે કે મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું, તો આમાં ને એ અનુગ થયો. બે, એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ શીખાય, તો આમાં દ્વારા એ નામયોગી છે. ત્રણ, હું દીકરી માટે ઘડિયાળ લાવીશ, તો માટે એ નામયોગી છે. ચાર, અમે વરસાદમાં ભીંજાયા, તો માં એ અનુગ છે. પાંચ, ઝાડ પર વાંદરા હતા, તો પર એ નામયોગી છે. આગળ જોઈશું. પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યમાંના અનુગની જગ્યાએ નામયોગી વાપરો. તો જુઓ, વાક્ય છે, ફૂલનું ગાવું હું ગાણું, ફળના રસને માણું. તો ફૂલ તણું નુની જગ્યાએ શું કે ફૂલ તણું ગાવું હું ગાણું, ફળ કેરા રસને માણું. બીજું, વાઘ શિયાળ વરુની રહેતી વગડે રાડ, તો વરુ સોરી વાઘ શિયાળ વરુ તણી રહેતી વગડે રાડ. ત્રણ, રોહિત મારાથી ઘણો આગળ છે, તો રોહિત મારા કરતાં ઘણો આગળ છે. ચાર, ભેંસ પોતાના ખીલે જઈને ઊભી રહી, તો ભેંસ પોતાના ખીલા આગળ જઈને ઊભી રહી. આગળ જોઈએ. પ્રશ્ન વીસ, નીચેના વાક્યોમાંના નામયોગીની જગ્યાએ અનુગ વાપરો. એક, દોરીને થૂંક વડે ભીની કરો, તો દોરીને થૂંકથી ભીની કરો. બીજું, ટેવને કારણે આપણા જીવનની અંદર ઘણા દોષો પેસી ગયેલા છે, તો ટેવથી આપણા જીવનમાં ઘણા દોષો પેસી ગયેલા છે. ત્રણ, ગંગા નદીના કાંઠા ઉપર એક વડલો છે, તો ગંગા નદીના કાંઠે એક વડલો છે. આગળ જોઈશું.
પ્રશ્ન અગિયાર, બી જોડણી સુધારીને લખવાનું છે, બરાબર? તો બીમાર, નિયમિત, ફરિયાદ, નૈતિક, જિંદગી, પરીક્ષા, વિદ્યાર્થી અને નિરાશ. તો તમારે આ જોડણી જોઈ અને લખવાની છે, બરાબર? પ્રશ્ન બાવીસ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો કદાચ, તો કદાચ એટલે દેવયોગ રખેને. સમસ્યા, સમસ્યા એટલે પ્રશ્ન, કોયડો. પછી આળસ, આળસ તો યાદીપણું, સુસ્તી. અનાજ, અનાજ એટલે ધાન્ય, અન્ન. ધમકી, ધમકી એટલે ચેતવણી, તાકીદ. આગળ જોઈએ. નિશાની, નિશાની એટલે નિશાન અને ચિહ્ન. પ્રશ્ન ત્રેવીસ, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. તો વર્ણ સામ્ય ધરાવતા શબ્દ નાસ્તો, તેનો વર્ણ સામ્ય ધરાવતો શબ્દ દોડતો ને ભાગતો. અને નાસ્તો, નાસ્તો એટલે શિરામણ, બ્રેકફાસ્ટ. સારું, સારું એટલે ઠીક, ભલે, સુંદર. અને સારું, સારું એટલે માટે, વાસ્તે. સાંભળવું, સાંભળવું એટલે શ્રવણ કરવું અને સાંભળવું એટલે યાદ આવવું. સફળ, સફળ એટલે જેનો હેતુ પાર પડ્યું છે તેવું સાર્થક. અને સફર એટલે પ્રવાસ, મુસાફરી. પ્રશ્ન ચોવીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો આદર, તો એનો વિરુદ્ધ થશે અનાદર. માન તો અપમાન. વિશ્વાસ તો અવિશ્વાસ. નૈતિક તો અનૈતિક. ધ્યાન તો એનો વિરોધી બેધ્યાન અને સંસ્કારી તો એનો વિરોધી અસંસ્કારી. પ્રશ્ન પચીસ જોઈશું. નીચેની કહેવતને અનુરૂપ બીજી કહેવત અને એનો અર્થ લખો. તો કહેવત છે કે અબ પછતાએ હોત ક્યાં જબ ચીડિયા ચૂગ ગઈ ખેત. તો એવી બીજી કહેવત લખીએ આપણે કે ઘોડા ભાગી ગયા પછી તાબેલાને તાળો મારવો. એનો અર્થ શું થશે કે કામ કરવાનો સમય જતો રહે પછી પસ્તાવાનો કોઈ અર્થ નથી. આ બંને સામ્યતા ધરાવતી કહેવતો છે, બરાબર? પ્રશ્ન છવ્વીસ જોઈશું. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, ઉપચાર પૂરતું જ, સાચું નહીં, તો એને કહેવાય ઔપચારિક. બીજું, વસ્તુને પાન કે કાગળમાં લપેટીને પોટકી જેવું કરેલું બાંધણ, એને કહેવાય પડીકું. ત્રણ, હરતા ફરતા સાથે રાખી શકાય તેવો રેડિયો તેવો રેડિયો પદ્ધતિથી ચાલતો ફોન એટલે મોબાઈલ ફોન. ચાર, વ્રત કે નિયમ તરીકે ન ખાવું, તો એને કહેવાય ઉપવાસ. પ્રશ્ન સત્યાવીસ જોઈશું. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, થાળે પડવું એટલે બરાબર ગોઠવાઈને ઠેકાણે રાગે પડવું. વાક્ય પ્રયોગ: મામાની સલાહથી સલાહથી બે ભાઈઓનો વર્ષો જૂનો ઝઘડો માંડ થાળે પડ્યો છે. બીજું રૂઢિપ્રયોગ, ઉપડી જવું એટલે ગાયબ થવું, ચોરાઈ જવું. વાક્ય પ્રયોગ કરીએ કે લોકરમાં મૂકેલા દાગીના એકાએક એકાએક ઉપડી જતા બેંક મેનેજર ગભરાઈ ગયા.
ત્રીજો રૂઢિપ્રયોગ છે પગે લાગવું એટલે ચરણમાં પડી નમસ્કાર કરવા. વાક્ય પ્રયોગ: જો વડીલોની માન મર્યાદા વ્યવહારમાં સાચવી શકો તો પગે લાગવું અગત્યનું નથી. પછી ચોથો રૂઢિપ્રયોગ છે કે લેખે લાગવું એટલે ઉપયોગમાં આવવું, મજરે આવવું. વાક્ય પ્રયોગ: દીકરીને આપેલું શિક્ષણ એની સાસરીમાં લેખે લાગ્યું. આગળ જોઈશું. હવે બાળ દોસ્તો, અહીંયા પ્રવૃત્તિઓ છે. તો છે કે એક, આપેલી બાબતોને અંગમુદ્રા અથવા મુખમુદ્રા દ્વારા રજૂ કરો. તો તમારે જુઓ, પ્રથમ શું કરવાનું છે કે તમે કોઈની પતંગ કાપો છો તો એવું તમારે અંગમુદ્રા કરવાની છે. બીજું, તમે ગરબે રમી રહ્યા છો તો ગરબે રમવાનું છે. ત્રણ, તમે જળ જળાશયમાં નાહી રહ્યા છો, તમારે જળાશયમાં નાહતા હોય એવું રજૂ કરવાનું છે. ચાર, તમે ફટાકડા ફોડી રહ્યા છો તો ફટાકડા ફોડવાનો મુખમુદ્રા દ્વારા અવાજ કરો, ફટાકડા ફોડો એવો અભિનય કરવાનો છે. પાંચ, તમે ક્રિકેટ રમી રહ્યા છો અને છ, તમે ઝાડ પર ચડી રહ્યા છો, તો આમાં તમારે અંગમુદ્રા, મુખમુદ્રા બધું કરવાનું છે, બરાબર? પ્રશ્ન બે, વાક્યો વાંચી સાચા વાક્ય સામે સાચાની નિશાની કરો. એક, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો, તો વાક્ય સાચું છે. બીજું, બાળકોને ગેમ રમવાની રજા મળતા કાગારોળ કરી, એ વાક્ય નથી, ખોટું છે, બરાબર? બીજું, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ તેથી કાગડાએ કાગારોળ કરી, આ વાક્ય પણ ખોટું છે. ચાર, બસ દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરો વલોપાત કરવા લાગ્યા, તો વાક્ય પણ સાચું નથી, બરાબર? તો મિત્રો, અહીં આપણા વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.